તિથિ અને એટલી સંખ્યામાં અહીંયા જો બધાએ મિત્રતાના નાતે આવ્યા હોય, સાહેબ કોકની ઘરે કથા હોય ને તો અહીંયા શાંતિભાઈની હાજરી હોય, એટલે આજ બધા માણસો અહીંયા ભાવથી આવ્યા છે. અને લીંબડીના શંકરદાન કવિનો એક દુહો છે કે અંતરના ઊંડાણની વાતો કોક વેદોની પાસે વંચાય, એને સોરે ન સરસાય ચિત્તની વાતોને શંકરા. પણ દુલા કાગે એમ કીધું છે કે અંતરના ઊંડાણની વાતો એ ભેરુને ન કહેવાય, પણ હાચો ભેરું જો હોય તો એ તરત સમજી જાય, એના ભરોસે રહેવાય. ખિસ્સામાં પાંચસો રૂપિયા ન હોય અને ક્યારેક જો નરેશભાઈના થડે ગયા હોય ને તેની સાહેબ અટક્યા ઉકેલી નાખે. એટલે આ પ્રેમના તાતણે ભાવથી દાદાની દસમી પુણ્યતિથિ હોય અને સતા જો હોય એટલે માણસો બધા પ્રેમને તાતણે બધાને આવતા હોય તો એ ભાવથી આવ્યા છે. અને બધાની માથે દુઃખ પડ્યું, રામની માથે દુઃખ પડે અને કૃષ્ણની માથે દુઃખ પડે. રટે જીભ જો રામ તો ભવના દુઃખ ભાંગીને ભૂકા કરે, એ સીતા કેરો શ્યામ તો સીતા કાયમ દુઃખની કાગડા. અરે ઋષિ વિશ્વામિત્રએ અને જેના જોયા હતા સગડા જોઈ તો સીતાએ સંતો જીવનમાં કદી નો ભાળ્યો કાગડા. બધાયની માથે દુઃખ પડે, દાનવ માનવ દેવને અને શુરા ભગતા શોખ માથે બધાયને મોત, છેવટ હાસુ શંકરા. અરે ગાન ગીતાનું ગાયું અને કૃષ્ણએ કેવી કરી, પણ સુંદર શામળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ, મૂછો મરડતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, પણ સબળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. અને માયા બધી મલકની નંદે ભેળી કરી ઈ સોમ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. બધાયના આ ખોળિયામાંથી રંગથી માંડી અને રાય સુધી આ ખોળિયામાંથી પ્રાણ કાઢી અને મારે તમારે જવાનું છે. પણ જેણે કંઈક સારું કામ કર્યું હોય એ આત્માની પાછળ આવા ભજન kirtan અને સત્સંગ થાય અને એવા ભાવથી જ્યારે ભજન કરવા માટે ભેગા થયા છીએ ત્યારે ભોજનમાં બધું હોય પણ મીઠું ન હોય એટલે એ ભોજન નકામું. ગાડીમાં બધું હોય પણ બ્રેક ન હોય એટલે એ ગાડી નકામી. મંદિરમાં બધું હોય પણ મૂર્તિ ન હોય એટલે એ મંદિર નકામું. અને જીવનમાં બધું હોય પણ ભજન ન હોય ને તો મારા તમારા માટે જીવન નકામું છે. અને કાક બાપુ એમ કહેતા કે દાંત સાફ રાખવા માટે દાંતણ કરવું પડે, આંગણાને સાફ રાખવા માટે વાળવું પડે, શરીરને સાફ રાખવા માટે નાહવું પડે અને જીવતરને સાફ રાખવા માટે પરમાત્માનું ભજન કરવું પડે. અને એવા ભજનિયા કરવા માટે અમારા ગુરુભાઈઓ બધા બેઠા છે. હરિભાઈ, અમારે આદાભાઈની હાજરી છે, અમારા ઘનશ્યામભાઈ, રાહુલભાઈ, બિપિનભાઈ બેઠા છે, ભગીરથભાઈ. અને ભાવથી જ્યારે ભજનિયા કરવા છે ત્યારે અહીંયાથી ધીરુભાઈને વિનંતી કરું, એમને મોજ આવે એવા ભજનિયા લઈ આપની સમક્ષ આવે ધીરુભાઈ.